જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે મારા આજના બ્લોગમાં. તો અત્યારે સાડા છ થઈ ગયા છે અને સ્કૂલનો ટાઈમ થઈ ગયો છે અને હું તૈયાર થઈ ગઈ છું. તો પહેલાં હું સ્કૂલે જાઉં છું, આવીને તમને બધાને કન્ટિન્યુ કરું. ગાઈઝ, આપણે બપોરે જમીને સૂઈ ગયા હતા. મમ્મીએ મસ્ત જમવાનું બનાવ્યું હતું એટલે બે રોટલી ખાઈ લીધી હતી અને પછી સૂઈ ગયા હતા. વિચાર તો એવો હતો કે ત્રણ વાગે જાગી જાઉં, પણ ત્રણ વાગે જગાણું નહીં, ચાર વાગી ગયા છે. મમ્મી ક્યારો નહીં જગાડતી હતી અને અત્યારે બસ જો ચાર વાગી ગયા છે અને આપણે જાગી ગયા છે. ને બે ત્રણ દિવસથી આ મમ્મી આપણે સંભળાવે છે કે ગાડી વોશ કરી નાખો, ગાડી વોશ કરી નાખો, તો આપણે એ કામ કર્યું નહોતું. તો આજે મારું મિશન એ જ છે કે મમ્મીની ગાડી વોશ કરવાની છે. બસ સાડા ચાર થાય, પાંચ વાગે એટલે ભાઈ આવી જાહે, એટલે આપણે ભાઈ અને હું બંને જઈએ અને ગાડી વોશ કરીએ. હવે ગાડી ચલાવવાના ટાઈમે તો ચલાવી લઈએ છે, પણ હવે વોશ કરવાના ટાઈમે કોઈ જાતું નથી, તો હવે મારે જ જવું પડશે. આ કામ મારે જ કરવાનું છે. એટલે હવે આપણે ભાઈ આવે એટલે જમી લઈએ, પછી આપણે ગાડી વોશ કરી લઈએ અને બન્યા રહેજો મારા વિડીયોમાં. આગળ જોઈએ આપણે શું કરીએ છીએ, કેટલી મસ્તી કરીએ છીએ આજે. ગાઈઝ, ભાઈ હવે સ્કૂલેથી આવી ગયો છે અને મમ્મી એના માટે રોટલી બનાવી દીધી છે, તો પહેલાં એ જમી લે અને પછી બસ જો અમે અમારા મિશન ઉપર લાગી જાય ગાડી ધોવા માટે. તો બે પહેલાં એ જમી લે, પછી અમે બે જઈએ અને ગાડી સાફ કરી નાખીએ આજે. તો તો અત્યારે ભાઈએ જમી લીધું છે અને અમે તૈયારી કરી લઈએ છીએ. મમ્મીને ફાઇનલી ગાડી ધોઈ જ દઈએ, એટલા બધા દિવસથી સંભળાવે છે. અને આ ભાઈએ સામાન લઈ લીધો છે, મારા હથિયાર બધા આજના. અને મમ્મી ખુશ ખુશ, આજે કરી જ દઈએ શુભારંભ, ગાડી સાફ કરી જ નાખીએ. તો બન્યા રહેજો. અત્યારે આપણું મિશન ચાલુ થઈ ગયું છે ગાડી ધોવાનું અને સ્પીડમાં કરતે પાણી થોડું. ગાડીની ફૂલ સર્વિસ કરીએ છે. ગાઈઝ ગાઈઝ અહીંયાથી ફુવારો ચાલુ કર્યો છે, ત્યાં સુધી જાય છે, ત્યાં સુધી એને બધું ખરાબ કરી દીધું છે. અને અત્યારે જો હું વિડીયો રેકોર્ડ કરું છું, ભાઈ ત્યાંથી પાણી નાખે છે. એને ખબર છે કે હાથમાં ફોન છે તો એ ચાળા લે છે. એટલે એટલો તો મારો થોડોક ભાઈમાં ફોલ્ટ છે કે આ કામ પોતે નાહી લીધું છે, લાઈન કરીને બધાને પાણી ઉડાડે છે અને ઘરે જઈને મમ્મીને કેવા થાય કે હું ગાડી સાફ કરતો હતો, એમ કરીને નાહી લીધું છે અને ગાડી ચમચમાવી દીધી છે. હવે આપણે એને પોતું મારીને સાફ કરી નાખીએ એટલે પછી આપણી ગાડી થઈ જાય રેડી.
અત્યારે જો દીદી સાફ કરે છે, હવે સરખેથી સાફ કરજો, ચમકાવી દેવાની છે ગાડી.
અરે બિલકુલ. બિલકુલ ચમકાવી દેવાની છે ગાડી.
નંબર પ્લેટ ને બધું હરખેથી સાફ કરજે, આખું બધું આગળથી પણ. તો અત્યારે સુધી તો હું સાફ કરતો હતો, હવે હેમાંગી બેન આવ્યા છે ગાડી સાફ કરવા. મેં તો ચમકાવી દીધી છે, હવે એની વારી.
હું પણ આ મિશન હું આ મિશનનો પાર્ટ છું ગાઈઝ. મેં મહેનત કરી છે ગાડી સાફ કરવામાં.
મારો ભાગ પંચોતેર ટકા છે.
મારો ભાગ પચાસ ટકા છે.
પચાસ ટકા નહીં, પંચોતેર ટકા મારો ભાગ છે.
ગાઈઝ, કમેન્ટ કરજો કોણે વધુ મહેનત કરી છે. પહેલા મેં જ સાફ કરી હતી ને અત્યારે હું જ સાફ કરું છું.
બતાવો, અહીંયા ચમકી ગઈ ગાડી.
તો ચમકાવી દીધી છે એકદમ.
ગાડી પરફેક્ટ ધોવાઈ ગઈ છે અને ભાઈ ગાડી ચાલુ કરે છે. મસ્ત ચમચમાવી દીધી છે, જોઈ શકો તો તમે, ગાડી એકદમ શાઇનિંગ કરવા માંડી છે. એટલે આ અમારી મહેનતનું ફળ છે. અને હવે બસ જો ગાડી મૂકીને અમે ઉપર જઈએ છીએ, કપડાં ચેન્જ કરશું અને પછી તમને બધાને મળું. મેં ગાડી મૂકી દીધી છે પાર્કિંગમાં અને અત્યારે પાછળ આવ્યા છે અને તમે જોઈ શકો છો અહીંયા કેરી એ બહુ મસ્ત લાગી ગઈ છે. એટલે ઘરની પાછળ જ અમારે આંબો છે. ભાઈ કાલ ત્યાંથી અમારી માટે કેરી લાવ્યો હતો અને એક દિવસ પ્લાન કરીએ ત્યાં જઈને નેચરલ કેરી ખાવાનો. આપણે ગામડેથી પણ કેરી આવવાની છે, તો એ ખાવાની એ મજા આવી જશે. નેચરલ કેરીનો ટેસ્ટ જ અલગ હોય અને મને સમર બહુ ગમે, કારણ કે ત્યારે કેવી કેરી ખાવા મળે છે. અને જો બસ અત્યારનું નેચરલ બ્યુટી આવી એટલી સારી છે, એટલી શાંતિ છે અને સન એ મસ્ત છે અત્યારે. અને હું ને ભાઈ બસ અત્યારે જો અમારું મિશન પૂરું કરીને આવી ગયા છે અને થોડી વાર પાછળ શાંતિથી ઊભા છે.
આપણે એક દી છે ને કેરી પાડવા જવાનું છે અહીંયા.
અહીંયા જ તે કેરી પાડવાનો પ્લાન કરે છે પછી.
અને આપણે ગોલા ખાવા પણ જવાનું છે.
હા, એ પણ ભાઈને ગોલા ખાવાય લઈ જવાના છે અને અહીંયા જો કેરી મસ્ત લાગી ગઈ છે તો કેરી ખાવાય જવાનું છે. તો બસ જો અત્યારે અમે થોડી વાર નીચે ઊભા છે અને સન એ મસ્ત છે, એટલે વ્યૂ અત્યારે બહુ સારો છે. તો થોડીક વાર અહીંયા બેસે બેસું અને પછી આપણે ઉપર જઈએ, થોડીક વાર આ નજારાનો આનંદ માણીએ, કેમ કે સન એ મસ્ત અત્યારે દેખાય છે અને વાતાવરણ એ સારું છે. આજ બપોરે તો વરસાદ આવવાનો હતો એવું વાતાવરણ થઈ ગયું હતું, પણ અત્યારે સારું થઈ ગયું છે. એટલે થોડીક વાર અહીંયા બેસીએ. તો હવે કાલે આપણે એક્ઝામ છે તો હું એનું વાંચવા માંડી છું અને અત્યારે સ્મિતભાઈ કામ કરીને આવ્યા એટલે કે હું થાકી ગયો છું, તો અત્યારે એને ભેળ ખાય છે, ભેળ બનાવીને ખાય છે ને ટીવી એનું એ જ મુખ્ય કાર્ય, ટીવી જોવાનું. અને હવે અત્યારે હું જો રીડિંગ કરું છું, કાલની એક્ઝામ માટે થોડીક પ્રિપરેશન કરી લઈએ અને આ ભાઈ એની ભેળ એન્જોય કરી લે અને પછી જોઈએ આપણે આગળ શું કરીએ આજે. ગાઈઝ, અત્યારે સાત વાગી ગયા છે અને સ્મિતભાઈને ચા પીવાનો મન થયો છે, તો અત્યારે સ્મિત ચા બનાવે છે. તો આપણે જોઈએ એની પાસેથી શીખીએ રેસીપી ચાની. સ્મિત, તો પહેલાં તે શું કર્યું?
દૂધ નાખ્યું.
દૂધ નાખ્યું?
હવે આપણે ભૂકી અને ખાંડ નાખશું.
મીઠું નહીં નાખવાનું?
મરચું નાખવાનું, મીઠું નહીં.
ગાઈઝ, આની વાત નહીં સાંભળતા, આ કંઈ પણ બનાવે એવો છે. તો અત્યારે જો ચા ભૂકી નાખે છે.
તો અત્યારે એને ભૂક્કી નાખી દીધી છે અને આજે સ્મિતના હાથનો ચા પીવાના છે. પહેલી વાર રિસ્ક છે આમાં કે કઈ
રિસ્ક હે તો ઇશ્ક હે.
શાયર બની ગયો છે. એટલી બધી ભૂક્કી, એટલી બધી ખાંડ ના હોય. અત્યારે બસ જો હવે થોડું કહેતું જવું પડે છે આને. અને ચા બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તમે જુઓ કે કઈ રીતે બનાવે છે ચા. ખાંડ તો ખાંડ ખાવાનું ચાલુ કરી દીધું છે. તો અત્યારે જો સ્મિતભાઈનો ચા બને છે અને સ્મિતભાઈ આપને પ્રોસેસ કહેતા જાય કઈ રીતે ચા બનાવે છે. સ્મિત, જણાવશો પ્રોસેસ અમને?
તો પેલા દૂધ અને ભૂકી ખાંડ બધું નાખી દીધું છે. હવે ચાને ઉકળવા દેશું. ચા ઉકળી જાય એટલે પછી આપણે પીશું.
ઓકે, ટેસ્ટ કરાવીએ આપણે. હું તો ચા નથી પીતી ગાઈસ, ચા હું ટેસ્ટ નથી કરતી. તો આપણે સ્મિતભાઈ મમ્મીને ટેસ્ટ કરાવશે. જોઈએ સ્મિત ચા બનાવવામાં પાસ થાય છે કે ફેલ થાય છે. તો અત્યારે એને ચા બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. આપણે પાંચ
પરીક્ષામાં તો આપણે ફેલ થશે, હવે આમાં થાય કે નહીં ખબર નહીં. હવે
આ સ્કૂલની પરીક્ષામાં તો ભાઈ ફેલ જ થાય છે. તો હવે જોઈએ લાઈફની, માંડ માંડ પાસ થશો.
ફેલ નથી થતો, પાસ થાવ છું.
લાઈફની પરીક્ષામાં જોઈએ પાસ થાય છે કે ફેલ થાય છે. કંઈક તો કામ આવશે આપને જો આવડી જાય તો. તો અત્યારે બસ જો જોઈએ છે.
એમાં હું નાખ્યો તો કે પાસ થાય એટલે મારે કઈ ચા વાળો નથી બનવાનો.
ના ના, કાલે કરતૂબ કરતો હતો ને ડોલી ચાય વાળાની જેમ, તો અત્યારે ચા બનાવે છે. તો જોઈએ કેવો ચા બનાવે. પાંચ મિનિટ ખમી જાય પછી વેઇટ કરીએ કે કેવો ચા બનાવે છે.
હવે આપણો ચા બનવા બનવાનો તૈયાર થઈ ગયો છે. જોઈ લો તમે, કલર આવી ગયો છે, તે
સ્મિતભાઈનો ચા બને છે અત્યારે અને એક નંબર કલર આવી ગયો છે.
કલર આવી ગયો છે એમાં.
દેખાવમાં તો સારો છે, પીવામાં કેવો હોય આપણે ટ્રાય નથી કરતા, નકર તો ખબર પડી જાય કે સ્મિતભાઈ કેવા ચા બનાવે છે. તો હવે મમ્મીને ટ્રાય કરાવશું આ ચા અને રિવ્યૂ લેવું કે આ ભાઈ પાસ થાય છે કે ફેલ થાય છે ચા બનાવવામાં. તો અત્યારે જો પહેલી વાર સ્મિતભાઈએ બનાવ્યો ચા. હવે સ્મિત જ ચા બનાવવાનો છે આપણા ઘરમાં, કેમ કે એણે આજે ચા બનાવી દીધો છે. સારો હોય
મફતમાં ચા નથી બનાવતો હું.
એટલે કોઈને ઓર્ડર આપવો હોય તો સ્મિતને કોન્ટેક્ટ કરવો, કમેન્ટમાં મેસેજ કરી દેવો, મારા સ્મિતભાઈ આવી જશે ચા બનાવવા માટે.
હજાર કોમેન્ટ હશે ને તો હું ખાવાનું પણ બનાવીશ.
હજાર કમેન્ટ ગાઈસ, કમેન્ટ કરી દો સ્મિત કીપ it up. એટલે એ બનાવશે. શું બનાવીશ હવે?
હું બટેકાનું શાક.
બટેકાનું શાક બનાવશે. આપને હજી એવડું નથી ગાઈસ, હજી હું શીખું છું બટેકાનું શાક બનાવતા ને એવું. પણ મારી પહેલા જો તમે કમેન્ટ કરશો તો સ્મિત બનાવીને બતાવશે બટેકાનું શાક. તો કમેન્ટમાં લખું કે સ્મિત બનાવ બટેકાનું શાક, એટલે સ્મિત બનાવશે બટેકાનું શાક.
ઓકે, ડન.
અને કેવી ગઈ એક્ઝામ આજની?
બહુ મસ્ત, એકદમ મસ્ત.
એકદમ મસ્ત એક્ઝામ ગઈ છે. હવે રિઝલ્ટ આવે ત્યારે ખબર પડી જાય. ગાઈઝ, એ બધા પેપર છે ને એટલે એમ જ કહે છે કે મસ્ત પેપર ગયું, મસ્ત પેપર ગયું, અને રિઝલ્ટ આવે ને ત્યારે એમ કહે છે કે મેમ સરે સરખું ચેક નથી કર્યું. તો હવે કોનો વાંક છે ને એ નથી ખબર પડતી. મારા ભાઈ કાંઈ વાંચતા નથી તો એને પેપરમાં સારું જ જાય.
વાંચું જ છું, સૌરભ જોશીના બ્લોગ તો જોઉં છું.
બસ વ્લોગ જોવાનું ને ટીવી જોવાનું એનું કાર્ય છે, એ જ કરે છે. એક્ઝામ આવે છે તો એને ખબર ન હોય કે હું વાંચું, તો એ પાસ થઈ જાય છે, ઠીક છે. અને તો એનું કાયમનું પેપર તો સારું જ જાય છે. હવે જોઈએ, પેપર સારા તો જાય છે, રિઝલ્ટ કેવું આવે. આજે બે પેપર હતા ને?
હા, ડ્રોઈંગ અને સંસ્કૃત.
તો હવે ભાઈના ભાઈના પેપર પૂરા થાય એટલે સીધો એને ગામડે મોકલી દેવાનો છે, અહીંયા નથી રાખવાનો. એટલે આપણે થોડુંક એન્જોય કરી શકીએ. એટલે આપણે તો વેકેશન પડવાનું નથી, બારમું ચાલુ થઈ ગયું છે અને સ્મિતભાઈને વેકેશન પડવાનું છે, તો એ ગામડે જશે અને આપણે અહીંયા એન્જોય કરશું. દસ દિવસનું વેકેશન પડવાનું છે, તો ત્યારે આપણે કઈ એક ટ્રીપ પ્લાન કરવાની છે. તમે સજેસ્ટ કરો સુરતની કોઈ સારી પ્લેસ એવી જ્યાં જઈ આવાય એવું, જ્યાં સારી પ્લેસ હોય કે જ્યાં જઈ શકાય એવી પ્લેસ મને રિકમેન્ડ કરો, કમેન્ટ કરો કઈ જગ્યાએ છે એવી. અને સ્મિતભાઈનો ચા બસ જો ઉકળે છે, થોડુંક આપણે સ્પીડમાં કરી દઈએ, હેલ્પ કરીએ એને ચા બનાવવામાં. આમાં થોડુંક યોગદાન આપણું છે.
કાંઈ ખાલી ગેસ ફાસ્ટ કર્યો અને એ મારે પાછો ધીમો કરવો પડ્યો.
તો સ્મેલ તો આવવા માંડી છે ચાની સ્ટ્રોંગ. તો એ ચાય ચાખી લે સ્મિતભાઈ. અને મમ્મી પાસે આપણે સ્પેશિયલ ટેસ્ટ કરાવવાની છે કેવી છે. સ્મિતભાઈ ચા નાખે છે મમ્મીનો અને એનો, જોઈએ કેવો ટેસ્ટ કરાવીએ, કેવો બન્યો છે. તો ગાઈઝ, આ મમ્મીનો ચા તૈયાર થઈ ગયો છે અને આ એના માટે ચા બનાવી લીધો છે. હવે એમાં દૂધ નાખશે એટલે એ ભાઈ ચા દૂધ પીવાના છે અત્યારે. અને તમે જુઓ, અત્યારે વાગ્યા છે સાત વાગ્યા છે અને સાત વાગે એને ચા પીવો છે. ભાઈનું મૂડ નક્કી ન હોય, ગમે ત્યારે એને ચા પીવાનું મન થઈ જાય. તો જે લોકો ચાના ચાના પ્રેમી હોય, ટી લવર, એ કમેન્ટ કરી દેજો સ્મિતને. તો અત્યારે જો એનું ચા દૂધ બની ગયું છે ને હવે મમ્મી પાસે જઈએ છે ટેસ્ટિંગ કરાવવા માટે. અને અત્યારે જો બધું કામ કરે છે એટલે અમારો ભાઈ થોડોક ડાયો થઈ ગયો છે હમણાં. તો હવે મમ્મી પાસે જઈએ આપણે ટેસ્ટ કરાવવા માટે. તો ગાઈઝ, હવે
જોવામાં તો સરસ લાગે છે. હવે કેવી હોય પીવામાં.
એકદમ મસ્ત મસ્ત.
કેવો ટેસ્ટ છે એની તો તારીફ કરશે જ તે. હવે મમ્મીને પૂછીએ પાસ થયો કે ફેલ થયો.
મસ્ત બનાવી ચા હો પણ. પહેલી વાર બનાવી તો સરસ બનાવી.
સ્મિતભાઈ સ્મિતભાઈ આજ કામમાં ચાલે એવા છે અમારે ચા.
એવું નહીં હો, સ્મિત હોશિયાર છે.
તને તો ચા બનાવતા નથી આવડતું, મને તો ચા બનાવતા આવડી ગયું.
ગાઈસ, ચા બનાવતા આવડે છે, ખોટું બોલે છે. અને આજે એને પહેલી વાર ચા બનાવી છે અને સારી બનાવી છે. એક સારી વાત કહેવાય કે એને એટલું આવડી ગયું. અને મમ્મી બસ જો ચા એન્જોય કરે છે, હવે એ પણ ચા પી લે ને હવે આપણે આપણું કામ કન્ટિન્યુ કરીએ. આજના વિડીયો માટે એટલું જ. તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.